nasvadi કુમાર શાળામાં અભ્યાસ કરતા બે બાળકોને અપહરણ કરીને ઉઠાવી જવાનો પ્રયાસ કરવામાં આવ્યો. બાળકો અપહરણ કરતાના હાથમાંથી છટકીને પ્રાથમિક શાળાએ પહોંચી ગયા. શાળાના શિક્ષકને સમગ્ર હકીકત જણાવી હતી. શિક્ષકને સમગ્ર બાબતે જાણ થતાં શાળાના આચાર્યએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. જ્યારે નસવાડીમાં બાળકોને ઉઠાવવાની ગેંગ સક્રિય થઈ. આ બાબતને સાંભળી વાલીઓમાં ભયનો માહોલ પેદા થયો છે. નસવાડી તાલુકાના પલાસર ગામનો ધોરણ આઠમાં ભણતો વિદ્યાર્થી પિતા સાથે શાળાએ જવા માટે નસવાડી ખાતે આવ્યો હતો અને પિતા ખાનગી સંસ્થામાં નોકરી કરતા હોવાથી બાળકને નસવાડીના જકાતનાકા વિસ્તારમાં ઉતારાયો હતો. બાળક શાળાએ જવા માટે પગપાળા ચાલતો હતો. તે વખતે ફોર વ્હીલર ગાડીમાં ત્રણ જેટલા લોકો મોઢા પર માસ્ક બાંધીને બાળકનો હાથ પકડી લીધો. ગાડીમાં બાળકને ખેંચવાનો પ્રયાસ કરતા બાળક હિંમત દેખાડીને અપહરણ કરનારાઓનો હાથ છોડાવીને ભાગવા લાગ્યો હતો. થોડી વાર બાદ રતનપુર ગામનો બાળક આ જગ્યાની નજીકમાં પાણીની પરબ પાસે પાણી પીવા માટે ગયો હતો. તે વખતે બીજી અપહરણની ટોળકી પાણી પીતા બાળકને ઉઠાવવાનો પ્રયાસ કર્યો હતો. તે સમયે ભરચક વિસ્તાર હોવાથી એક બાઇક ચાલક પાણીની પરબ પાસે બાઇક હતી. તે જ સમયે પહોંચતા અપહરણ કરતી ટોળકીએ બાળકને છોડી મૂકીને પોલીસ સ્ટેશન રોડ પર ગાડી લઈને ભાગી ગયા હતા. બંને બાળકો આદિવાસી સમાજના છે, ખેડૂતના બાળકો છે, જેને લઈ હિંમતવાન બાળકો હતા. અપહરણ કરનાર ટોળકીને માત આપી હતી. સાથે સાથે વિદ્યાર્થીઓ હિંમત કરીને શાળામાં પહોંચીને શાળાના આચાર્યને સમગ્ર હકીકત જણાવી, જેને લઈ શાળાના આચાર્ય લેખિતમાં આ ઘટનાની નસવાડી પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે. ત્યારે સમગ્ર ઘટનાની વાયુ વેગે સમગ્ર તાલુકામાં આ વાત પ્રસરી જતા વાલીઓમાં ભય ફેલાયો છે. જ્યારે આવી ટોળકીને પકડવા માટે નસવાડી એક્શન પ્લાન તૈયાર કરવો જોઈએ અને તમામ સીસીટીવી ફૂટેજ મેળવીને તપાસ હાથ ધરવી જોઈએ.
આજ રોજ નસવાડી કુમાર શાળામાં સાડા દસ વાગે સ્કૂલ ચાલુ થઈ. એના પછી બાળકો જે સ્કૂલમાં આવ્યા એની અંદર એવી ઘટના બની કે ભીલ વિશાલ રાજેશ બાળક રતનપુર ગામેથી આવે છે, તો એ બાળક જકાતનાકા વિસ્તારમાં પાણીની પરબ છે તે પાણી પીતું હતું. એ દરમિયાન કોઈક અજાણ્યા શખ્સો વાન લઈને આવ્યા અને એ વાનમાંથી હાથ કાઢીને બારણું ખોલીને બાળકને ખેંચતા હતા, પણ મગર બાળક સટકી ગયું અને સ્કૂલે આવતો રહ્યો. અને બીજો કિસ્સો પણ એવો પાલસરનો એક છોકરો છે પ્રિયાંશુ રાઠવા કરીને, એ બાળકને એ જ જકાતનાકાની ચોકડી પર આવતો હતો તો કોઈક બીજી વાન આવીને એને પણ ખેંચતી હતી. આવી ઘટના કુમાર શાળાના બાળકો જોડે થઈ એ ગંભીર બાબત છે અને આ બાબતની સમગ્ર જાણ અમે પોલીસ સ્ટેશનમાં કરી છે. બાળકો જોડે જેને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે અને આવી ઘટના ખરેખર ના થવી જોઈએ અને કદાચ ભવિષ્યની અંદર જો આવી ઘટના બને તો આ બાબતે ખરેખર બાળકોનું જે જીવનું જોખમ કહેવાય, આ બાબતે વિચારવું રહ્યું.
અ,
બાળકો સ્કૂલમાં આવ્યા અને બાળકો ગભરાઈ ગયા હતા. એટલે બાળકો એવું કહે કે સાહેબ, અચાનક જ માસ્ક પહેરીને એ શખ્સો આવ્યા હતા, માસ્ક હતું, એમનું મોઢું કોઈક ઓળખાય એવું નહોતું અને વાનમાં બેસીને આવ્યા હતા. વાનના દરવાજો ખોલીને એમના પર ડાયરેક્ટ વાનમાં બેસાડવા માટે ખેંચાખેંચ કરતા હતા, મગર મોટા આઠમા ધોરણના બાળકો હતા એટલા માટે થોડુંક આમ તેમ કરીને છટકી ગયા બાળકો.
શું માંગ કરો છો? શું માંગ છે તમારી?
અમારી દરેક બાળક પોતાની જીવના જોખમે કદાચ આવતા હોય તો કદાચ બાળકોને મેં તો એવું કહું છું કે એમને કદાચ એવી સુવિધા મળવી જોઈએ કે જે આવા પ્રશ્નો ઊભા ના થાય. અને આ બાબતે પોલીસ અને તંત્ર કોઈક એક્શન લઈને આવી બાબત આપણે અહીંયા ના થાય અને બાળકોનું જીવ જોખમમાં ના મુકાય એવી અપીલ છે.
Alfez Pathan, S nine news, Chhota Udepur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.